રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાનામાં હનુમાન જયંતિની શ્રદ્ધા અને ભક્તિભાવથી મંદિરોમાં ઉજવણી કરવામાં આવી હતી. રામ ભક્ત એવા હનુમાન મહારાજની જન્મતિથિ હોવાને લઈ ઉપલેટા તાલુકામાં અલગ અલગ બડા બજરંગ હનુમાન મંદિર તેમજ સૂર્યમુખી હનુમાન, બાલાજી હનુમાન સહિતના મંદિરોમાં હનુમાન ભક્તોની ભીડ જામી હતી. તેમજ કંડલા હનુમાન મંદિરમાં હનુમાન ચાલીસા ધૂન દરેક મંદિરમાં ગુંજી ઉઠી હતી. ત્યારે હનુમાન ભક્તો દ્વારા પ્રસાદ લેવા ભાવિક ભક્તો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. સ્વામિનારાયણ મુખ્ય મંદિર સંચાલિત શ્રી કુંડલા હનુમાન તથા સતીમા ટ્રસ્ટ દ્વારા હનુમાન જયંતિ નિમિત્તે છેલ્લા પંદર વર્ષથી દરેક ઉત્સવો સ્વામિનારાયણ મંદિર ટ્રસ્ટ દ્વારા ઉજવવામાં આવે છે. ત્યારે હનુમાન જયંતિ નિમિત્તે લગભગ સાડા ચાર હજારથી પાંચ હજાર માણસને ભક્તો પ્રસાદ લેવા આવે છે. ત્યારે ઉપલેટા તાલુકાના કૃષ્ણ ઓઇલ મિલ ખાતે પણ હનુમાન જયંતિ નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ અનેક મંદિરોમાં હનુમાન જયંતિ નિમિત્તે લોકો દર્શન કરવા મોટી સંખ્યામાં મંદિરમાં ઉમટી પડ્યા હતા.
જય સિયારામ. ઉપલેટા શ્રી બડા બજરંગ રામ મંદિર, ઉપલેટા, જયેશ ત્રિવેદી. આ બડા બજરંગ રામ મંદિર ખૂબ જ સો વર્ષથી પ્રાચીન છે. આ રામ મંદિરમાં શિવજી, ગાયત્રીમાં, રાધે કૃષ્ણ અને રામ લક્ષ્મણ જાનકી અને ગણપતિ મહારાજ બિરાજે છે. અમારા બડા બજરંગ રામ મંદિર ઉપલેટાનું એક આસ્થાનું પ્રતીક છે અને અહીંયા મહાશિવરાત્રિ, રામનવમી, કૃષ્ણ જન્માષ્ટમી, ગુરુ પૂર્ણિમા અનેક તહેવારો ઉજવવામાં આવે છે. આજે હનુમાનજીનો જન્મ જયંતિ હોવાથી આજે બલવાન અને શ્રી રામ ભક્ત હનુમાન જયંતિ જન્મ જયંતિ નિમિત્તે ઉપલેટાની ધર્મપ્રેમી જનતાએ પ્રસાદી લીધી અને હજારો ભક્તોએ પ્રસાદી લઈ ધન્યતા અનુભવી. અને આ બડા બજરંગ રામ મંદિર અનેકના દુઃખ દૂર કરે છે અને શનિવારે અહીંયા બડા બજરંગ રામ મંદિરમાં શ્રદ્ધાળુઓની મોટી ભીડ જામે છે અને હનુમાનજી મહારાજ દરેકના કષ્ટો કાપે છે. અને અમે હનુમાનજી મહારાજ પાસે પ્રાર્થના કરીએ કે આ બે હજાર ચોવીસનું વર્ષ સુખ શાંતિમય નીવડે અને લોકોને સુખાકારી આરોગ્ય થાય અને ખૂબ જ સારો વરસાદ થાય અને લોકો ધન ધાન્યથી સમૃદ્ધ થાય. એ જ અસ્તુ. જય સિયારામ.
સરફરાજ કોડી સાથે C N twenty four news, Upleta.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.